News Nation Anand, સત્યની સાથે.
નવા વર્ષના શરૂઆતમાં સૌથી પહેલો તહેવાર આવતો હોય તો જાણે ઉત્તરાયણ પર્વનો તહેવાર, જે પતંગ રસિકો માટે ઉજવણીનો ખાસ મહત્ત્વનો તહેવાર ગણાતો હોય છે. આ તહેવાર નિમિત્તે પતંગ રસિયાઓ તો પોતાનો એન્જોય કરતા જ હોય છે, પરંતુ હવામાં ઉડતા પક્ષીઓ અને વાહન ચાલકોના અકસ્માતના જે કિસ્સાઓ સામે આવતા હોય છે, જેને લઈને આણંદ જિલ્લા 108ની ટીમ અત્યારે ખડે પગે છે. આણંદ 108ની ટીમ જે અત્યારે ખડે પગે છે, જેને લઈને આ તમને સીધા દ્રશ્યો બતાડવા પ્રયત્ન કરી રહ્યો છું કે જે પ્રકારે ઉત્તરાયણ પર્વથી લઈને જે આજુબાજુના દિવસોમાં જે પતંગની દોરીથી થતા અકસ્માતો હોય છે, જેને અકસ્માતમાં જલ્દીથી ઘાયલોને સારવાર મળે તે માટે 108ની ટીમ અત્યારે જે ખડે પગે છે અને જે પ્રકારે તેમની સેવા અપાતી હોય છે અને જેને કામગીરી કરાતી હોય છે, જેને લઈને આપણે થોડો સમજવાનો પ્રયત્ન કરીશું. આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લામાં 19 જેટલી આસપાસ એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. આણંદ શહેરની વાત કરીએ તો આણંદ શહેરમાં 3 જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. 20 કલાક જે છે તે ખડે પગે રહેશે. કયા પ્રકારની કામગીરી રહેશે અને આ જે તહેવારના દિવસે કયા પ્રકારના કોલ આવતા હોય છે અને સામાન્ય દિવસો કરતાં આ દિવસે જેટલા કોલ વધારે આવતા હોય છે, કયા પ્રકારની કામગીરી રહેતી હોય છે, તેને લઈને સંપૂર્ણ ચર્ચા કરીશું. પરંતુ તે પહેલાં 108ની જે સેવા છે અને જે પ્રકારે તેની ઇમરજન્સીના સમયે જે પ્રકારે ઇક્વિપમેન્ટો જે કામમાં લેવામાં આવતા હોય છે તેની પણ ખાસ કરીને વાત કરીએ કે જે કટર મશીન છે, હથોડી છે, આરી છે, દોરડું છે, ગ્લવ્સ છે, જે અલગ અલગ જે એમની જે ઇક્વિપમેન્ટ હોય છે તે પણ એની સાથે રાખવામાં આવતા હોય છે કે કોઈ એવી કન્ડિશનમાં, કોઈ એવા કેસમાં જે દર્દી ઘાયલ હોય છે તેને જલ્દીથી જે વાહનમાં ફસાયો હોય કે ઝાડમાં ફસાયો હોય કે જે અલગ અલગ કેસોમાં જે ફસાતો હોય છે, તુરંત એને બહાર કાઢીને તુરંત એને સારવાર આપવામાં આવે અને જલ્દીથી એને હોસ્પિટલ પહોંચાડવામાં આવે અને ખાસ કરીને તેને જીવનની દોરી ન કપાય તેનું પણ ખાસ કરીને ધ્યાન રાખવાનું કામ આણંદ જિલ્લા 108નું છે. તેને લઈને પણ આપણે ચર્ચા કરીશું. આપણી સાથે અત્યારે 108ના જે આણંદ જિલ્લાના મેનેજર છે એ આપણી સાથે જોડાયા છે, એમની સાથે ચર્ચા કરીશું. જી, સામાન્ય દિવસો કરતાં ઉત્તરાયણ પર્વના દિવસે જે પ્રકારના કેસો આવતા હોય છે, કેવા કેસો આવતા હોય છે, કેવો અનુભવ રહેતો હોય છે?
સામાન્ય દિવસ કરતાં ઉત્તરાયણના પર્વમાં એક તો થ્રેડ કટિંગ, ગળું કપાવવાના કેસીસ હોય છે દોરીથી, બીજું ફોલ ડાઉન હોય છે જે ઉપરથી પટકાતા હોય છે, અને ત્રીજું એસોલ્ટ, મારામારીના કેસીસ વધુ પ્રમાણમાં જોવા મળતા હોય છે. અને નોર્મલ દિવસ કરતાં ઇમરજન્સીમાં 15થી 20%નો વધારો જોવા મળતો હોય છે.
ઉત્તરાયણ પર્વ પર સામાન્ય દિવસો કરતાં કેસો વધારે હોય છે, અલગ અલગ પ્રકારના કેસો હોય છે. આણંદ જિલ્લાની 108ની કેવી તૈયારીઓ રહેશે?
આમ તો જનરલી 108 દરેક કેસીસને પહોંચી વળવા માટે સક્ષમ છે અને ખાસ તહેવારની વાત કરું તો હમણાં તમે જે કીધું એ પ્રમાણે 108 એમ્બ્યુલન્સ પૂર્વ રીતે સજ્જ છે અને દરેક પ્રકારના સાધનો સાથે અવેલેબલ રહેશે લોકો જનહિતમાં. અને બીજું કે થ્રેડ કટિંગના કેસીસમાં વધુ પહોંચી વળવા માટે ડ્રેસિંગ પેડ્સ, ગોઝ રોલ્સ વગેરે અવેલેબલ રહેશે એમ્બ્યુલન્સની અંદર.
આણંદ જિલ્લામાં વાત કરીએ તો કેટલો સ્ટાફ આપણો ઉપસ્થિત છે, દરેક જિલ્લામાં કેટલી એમ્બ્યુલન્સ રહેશે અને ટોટલ કેટલો સ્ટાફ હશે?
ઓકે, આણંદ જિલ્લાની વાત કરું તો ટોટલ 19 એમ્બ્યુલન્સ ઉત્તરાયણ નિમિત્તે એલર્ટ રહેશે અને ખડે પગે ઊભી રહેશે. અને સ્ટાફની વાત કરું તો કુલ 80થી 85 કર્મચારી ખડે પગે તત્પર રહેશે.
જે પ્રકારે આપણને જાણવા મળ્યું કે જે પ્રકારે ઉત્તરાયણ પર્વના દિવસ પર સામાન્ય દિવસો કરતાં અલગથી કોલ આવતા હોય છે, કોલ રશ જે રહેતો હોય છે, ઇમરજન્સીના કેસો વધતા હોય છે, જેને લઈને આણંદ જિલ્લાની 108ની ટીમ દ્વારા અત્યારે ખડે પગે રહીને લોકોનું જીવન બચાવવા માટે સક્ષમ છે અને પોતાનો પૂરતો પ્રયાસ કરતા હોય છે. ખાસ કરીને જ્યારે વાત કરીએ તો આ તહેવાર આવી રહ્યો છે, તે તહેવારમાં પણ અન્ય લોકોની જે જીવન સેફ રહે, સુરક્ષિત રહે તેનું પણ આપ સૌએ ધ્યાન રાખવું જોઈએ. પતંગની દોરીથી કોઈનો જીવ ના જાય તેનું પણ આપણે સંપૂર્ણપણે ધ્યાન રાખવું જોઈએ. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.